ધારીના નાબાપુરા મુકામે ડોક્ટર બાબાસાહેબ આંબેડકરનું સ્ટેચ્યુ અનાવરણ કાર્યક્રમ યોજાઈ ગયો ધારી તાલુકાના નાબાપુરા ખાતે આજ રોજ ડોક્ટર બાબાસાહેબ આંબેડકરનું સ્ટેચ્યુ દેવંગી આશ્રમ ખીચાના મહંત શ્રી માધવદાસ બાપુના વરદસ્તે ઉદ્ઘાટન કરી ખુલ્લું મુકાયું હતું આ સ્ટેચ્યુ નબાપરા બપોરા સમસ્ત પંચ ભાઈઓ સહિત વિપુલભાઈ ચાવડાએ ભારે જહેમત ઉઠાવી હતી ત્યારે જિલ્લાભરમાંથી અનુસૂચિત લોકોએ ખાસ હાજરી આપી હતી ને નબાપરાના ખેડૂત બાલાભાઈ વડોદરિયા પોતાની જમીન અનુસૂચિત સમાજની વાડી બનાવવા અર્પણ કરી હતી ત્યારે સમાજના આગેવાનોએ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો રિપોર્ટર સંજય વાળા ધારી ઓકે આજે ધારી તાલુકાના નબાપરા ગામે અનુસૂચિત જાતિ વિસ્તારમાં વિપુલભાઈ ચાવડા તેમજ પંચભાઈઓના ખૂબ જ અથાગ પ્રયત્નોથી સમાજવાડીનું નિર્માણ થઈ રહેવા થઈ થવા જઈ રહ્યું છે ત્યારે અને આ તકે આ પંચભાઈઓ તરફથી આ સમાજવાડીમાં બાબા સાહેબના ટેસુનું અનાવરણ કાર્યક્રમ આજરોજ રાખવામાં આવેલ જેમાં ટેસુનું અનાવરણ કાર્યક્રમ પીચા દેવંગી આશ્રમના મહાંસ્રી માધવદાસ બાપુના વરદ હસ્તે રાખવામાં આવેલ તેમજ આ પ્રસંગે ધારી તાલુકાનો અનુસૂચિત જાતિ સમાજ તેમજ નબાપરા ગામના તમામ જ્ઞાતિ ધર્મ સંપ્રદાયના લોકો ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી અને આ કાર્યક્રમ આજનો સંપન્ન કરવામાં આવેલ છે ઓકે ધારી નબાપરાના સરપંચ શ્રી બાલાભાઈ વાડદોરે દલિત સમાજના વાડી બનાવવા માટે એટલે કે સમાજની વાડી બનાવવા માટે એમને જમીન ફાળવી છે અત્રે વાડદોરીયા સાહેબનો આપણે આભાર માનીએ છીએ સાથે દલિત સમાજને ખૂબ મોટી વ્યવસ્થા મળી રહે એ માટે વિપુલભાઈ અને નબાપરાના પંચભાઈઓએ ખૂબ મોટી મહેનત કરી છે અને આજે આ તેર એપ્રિલ બાબા સાહેબની મૂર્તિનું અનાવરણ સાથે મધુબાપુ હસ્તકે એમ એમના વરદ હસ્તે અનાવરણ કરવામાં આવ્યું છે અને વાડીને સમાજના ઉપયોગ માટે ખુલ્લી ફેંકવામાં આવી છે ભી